શેનાગ્રણી જયેશ ઠક્કર દ્વારા આયોજિત અનોખા સંવાદ સમારોહનું સંચાલન ગરીમા માલવણ કરે કર્યું હતું થોડો વાક તારો થોડો કાર્યક્રમ જાણીતા લેખક અને વક્તાઓ સાથે એક મંચ પર આવ્યા કાજલ અને જાણીતા લેખક અને વક્તા વસાવડાએ એક જ મંચ પરથી થોડો તારો થોડો વિષય પર તેમના વિચારો કર્યા હતા જેમાં દેશ વિદેશ તેમના પ્રવાસોના અનુભવો ત્યારબાદ બંને જણાએ પ્રેક્ષકોના મૂંઝવતા પ્રશ્નોના ઉત્તર આપ્યા જેમાં ઉપસ્થિત સાંસદ હેમાંગ જોશી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયપ્રકાશ સોની પૂર્વ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર વિજય શાહ દેવાંશુ પટેલ પારુલ યુનિવર્સિટી જયેશ ઠક્કર સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ વડોદરા જય વસાવડા જણીતા લેખક અને વક્તા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા નવરાત્રી પતિ પછી વડોદરા શહેર માટે શું હેમ એટલે એક અમારા મુકેશભાઈની દીકરી ગરિમાએ મને પ્રયોજન આપ્યું કે આઈડિયા આપ્યો કે આપણે એક જયભાઈ અને કાજલબેનને બોલાવી અને વડોદરા શહેરની સંસ્કારી પ્રજાને સંસ્કારની વાતો કરીએ સંસ્કારી ચર્ચા કરીએ એ માટે કંઈક પ્રોગ્રામ દશેરા નિમિત્તે રાખ્યો હતો અને વડોદરા શહેરની પ્રજાએ બેરામાં ભાગ લઈ અને જયભાઈ અને કાજલબેનને સાંભળ્યા એમની પ્રશ્નોત્તરી એ લોકો સ્પીચ આપવા જાય છે પણ આપણે એક અનેરો કાર્યક્રમ રાખ્યો હતો કે બંનેને બેસાડીને લોકોની ચર્ચા કરે થોડો વાંક તારો થોડો વાંક મારો એ વિશે પણ એ બંને હરસપરસ ચર્ચા કરી અને પ્રજાને પણ એ કરી આ ખાસ કાર્યક્રમમાં મારા આમંત્રણને માન આપીને આપણા લોકલાડીલા યુવા સાંસદ શ્રી યમંગભાઈ પણ આવ્યા આપણા વડોદરા શહેરના પ્રમુખ શ્રી સોનીભાઈ સોની સાહેબ પણ આવ્યા આપણા માજી ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા ઘણા બધા મહાનુભાવોએ પધારી બીજેપી શાહ આપણા પ્રેસિડેન્ટ પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી અને આવો કાર્યક્રમ ફરી બે ફરી અમે આપીશું એ વડોદરા શહેરનો પાછી મારા તરફથી પ્રોમિસ આપું છું મુકેશભાઈ મુકેશ માલવણકરના ગીત થોડો વાક તારો થોડો વાક મારો એ આ કાર્યક્રમનું ટાઇટલ હતું જયભાઈ વસાવડા હું અને ગરિમા મુકેશભાઈની દીકરી જે બહુ જ બ્રિલિયન્ટ છે એણે આ કાર્યક્રમનું સંચાલન કર્યું સંવેદન ચેરિટેબલ ટ્રસ્ટ એટલે જયેશભાઈ જે વર્ષોથી વડોદરામાં સૌથી મોટા ગરબા કરે છે એમણે આ એક ઇનિશિયેટિવ શરૂ કર્યો છે અને આ બહુ મજા આવી અમને બધાને લોકોને પણ બહુ મજા આવી કારણ કે આપણે સંબંધો વિશેની વાત જ્યારે પણ કરીએ ત્યારે હું માનું છું બધા એન્જોય જ કરે અને જયભાઈની શૈલી આગવી છે રમૂજ સાથે સિરિયસ વાત કહી દે મારી પોતાની શૈલી છે દેવકી અનફોર્ચ્યુનેટલી શી વોઝ વેલ એટલે આવી શકી નહીં પણ જયેશભાઈ

અને મને એવું લાગે કે બનાવવામાં જો આપણા પક્ષે સાઈઠ ટકા હોય અને સામે વાળા ટકા હોય તો પણ આ કંઈ પચાસ પચાસ ટકાનો MOU નથી સંબંધમાં કેટલું થઈ શકે એના કરતાં શું થઈ શકે એ બધું અગત્ય એ જ આ કાર્યક્રમનો મેસેજ હતો મારો મારી થોડીક વાત સારી એક કાર્યક્રમ ઉજવાય શું કીધું કઈ રીતનો આજનો કાર્યક્રમ ઉજવાય અને કઈ રીતે એકચુઅલી વડોદરાને ગૌરવ થાય અને આખા ગુજરાતને ગૌરવ થાય એવી ઘટના વડોદરામાં બને છે સંવેદન વાળા અમારા જે જયેશભાઈ છે એ એવા ગરબાનું આયોજન કરે છે કે જે ગરબાની અંદર કોઈ પ્રકારનું કોમર્શિયલ એલિમેન્ટ હોતું નથી એટલે કોઈ જાહેરાતો એવી રીતે નથી લેવામાં આવતી ન કોઈ પાસ વેચવામાં આવે છે અને છતાં લિમ્કા બુક ઓફ રેકોર્ડ્સની અંદર નોંધાઈ જાય એ લેવલના સ્કેલનું આયોજન થાય છે તો એમની એવી ઈચ્છા હતી કે નવરાત્રી પૂરી થાય ત્યારે કંઈક આપણે ઉત્સવ ઉજવીએ અને નવરાત્રિની અંદર તો શું ને તનનો ઉત્સવ છે કારણ કે આપણે નાચી ગાઈને મજા કરીએ આખો દિવસ થાકી જવાય તો પણ માણસ બંધ ન કરે ગરબા લેવાનું તો હવે મનનો ઉત્સવ પણ કરીએ તો મનનો ઉત્સવ એટલે આ વાતનો વિચાર મેળો અને વડોદરા સયાજી રાવની ભૂમિ છે તો એની અંદર તો વાત અને વિચારની ચર્ચાની સરસ મજાની બાંધણી થાય જ તો મુકેશ માલવણકર અહીં વડોદરામાં જ રહે છે એમના ગીતની પંક્તિ છે આ અને આખી દુનિયાની અંદર અત્યારે આ સમસ્યા છે ને એ ઉકેલી શકે એવું જાદુ છે આ પંક્તિમાં થોડો વાક તારો થોડો વાંક મારો થોડી વાત તારી થોડી વાત આટલું એકબીજા જો સમજી જાય તો કક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય અને કુટુંબ કક્ષાના પ્રશ્નો પણ સુધરી જાય તો મારે અને કાજલબેને ચર્ચા કરવાની છે બાકી તો બધું મોડરેશન છે ગરીમાં અને દેવકી માં હાજર રહેવાના હતા પણ હવે દાદુરસ્ત તબિયતને કારણે અત્યારે નિશ્ચિત નથી પણ અમે સરસ મજાની વાતો કરી આ કાર્યક્રમની અંદર વડોદરા વાસીઓનો ખૂબ સરસ મજાનો અમને સહયોગ અને સંગાથ મળ્યો અને એને કારણે એક એક પ્રકારની જેને અને પૂરી પાડી કે નવરાત્રીના તહેવારોના દિવસોમાં અને આમ જુઓ તો એવો પાછો રજાનો દિવસ પણ નથી કે રવિવાર હોય છતાં પણ મોટી સંખ્યામાં બધા આવે એનો રિસ્પોન્સ આપે જયેશભાઈ ને બધા આયોજક મિત્રોની અમારી આખી ટીમ છે એમણે કોઈ જેમ ગરબામાં પાસ નથી લેતા અને પૈસાના પેલા નથી કરતા એમ અહીં પણ એન્ટ્રી ફ્રી છે ઓપન ફોર ઓલ છે જેને આવવું હોય એ આવી શકે તો હું આભાર માની લઉં ફરી એકવાર ફરી એકવાર એટલે કહું છું કે કાયમ મને આવા સરસ અનુભવો થયા છે અમે આવો જ એક કાર્યક્રમ અનિશ્ચિત કારણમાં કારણ કે રતન ટાટા નો અચાનક વિદાય થઈ અને એવું મન થયું કે આપણે એમને અંજલિ આપીએ માત્ર બોતેર કલાકમાં સવારના ભાગમાં પણ હોલ ભરાઈ ગયો હતો અને આજે આવી જ રીતે નવરાત્રીના માહોલની અંદર ઉત્સવના માહોલની અંદર હજી શરદ પૂનમની વાર છે દશેરા કાલે જ હજી ગયો છે તો પણ હોલ ભરાઈ ગયો તો વડોદરા વાસીઓનો ખૂબ ખૂબ આભાર અમારા બધા આયોજક મિત્રોનો હું વક્તા કાજલબેન અને અમારા બંને વતી આભાર માનું છું કે ભાઈ અમે બધા તો બોલવા તૈયાર જ છીએ અમે તો અમારી વાતો વેચશું તમે તમારા કાન આપો તમે તમારું સ્થાન આપો તો અમે તો કાયમ માટે આવશું અને વાતો કરશું સબસ્ક્રાઈબ ના and press the bell icon. Never miss an update.